મમ્મી, શું કરો હો? એ મમ્મી, સારું હે ને? જોવો કોણ આવ્યું ઈ.
અરે હુતી જો, સારું છે એમ તો, પણ હે ને થોડું થોડું માથું દુખે અને જરીક આમ પેટમાં ઓલું હોય ને ભારી ભારી એવું લાગે છે. છોકરા, હારું છે? કોણ આવ્યું માં?
જય આવ્યો મમ્મી. કેમ છો માસી, મજામાં ને? સારું છે ને? હું તમે પણ માંદા પડી ગયા. હું એવું ટેન્શન રાખો તી તમે માંદા પડી જાવ છો. સારું હે કે નહીં?
હારું છે દીકરા, હવે તો મજામાં છે. કેમ છે માં તું? હું છે, મજામાં ને?
હા હો, મજામાં. મને ખબર પડી ને કે તમને મજા નથી. મને છે ને અ, નિશુએ કીધું તું અ, જાનુને તો જાનુએ મને કીધું કે સુનિલના મમ્મીને છે ને મજા નથી, તો મેં કીધું કે હાલ હું આટો મારતો આવું.
હા માં, એ વાત હાચી છે. તને એમ થાય ને કે માસીને મજા નથી તો જોઈ આવું. પાછો સુનીલ એકલો થઈ ગયો ને એટલે.
તો અહીં મમ્મીને બહુ ઉપાધિ થાય કે સુનિલ એકલો થઈ ગયો, એકલો થઈ ગયો, પપ્પાએ આવું કર્યું ને. મેં કીધું પપ્પાએ ભલે ને કર્યું હોય, મમ્મી ટેન્શન શું કરવા લે, બરાબર ને ભાઈ? ઉપાધિ શું કરવાની, ઓવડા બે દીકરા હોય પછી માસી. અને જો હું તમને કહેવા આવ્યો તો સુનિલને કહેતો હતો ને તી કે આ ઘર હે ને અમારું હે, તમારે ભાડું નહીં ભરવું પડે હો. એ મારા મમ્મી હતા, પણ મારા મમ્મી તમને ઓળખે નહીં ને જોયા નતા તી.
હા લે, આ ઘર તમારું છે? હા હારું લે. હું ટાઈમ કરતી હતી કે ભાડું ક્યાંથી દે હું, ક્યાંથી દે હું, કા સુનિલને કહું વેલો ન કરીએ સર તો દે. હવે બાપ પાસે ઘણું છે, પણ આવી રીતે કાઢી મૂક્યા તી અમારે હવે પછી કરવું હું ભાઈ? હે, મને મગજમાં નીમ જ દુખે છે, શું કરું, કીને કેવું? હું દવાખાને લઈ ગયો બિસાડો, એમાં ચાર પાંચ હજાર ભાઈ ગરી ગયા. તે હમણાં ઈ જ કહું કે ભાડું દેવું જોઈએ, નકોલા બેન આવીએ. લે, તારા મમ્મી હતા? હા, કે જે કે ઈ છે ને સુનિલના મમ્મી હતા, સુનિલે ઘર રાખ્યું હો. ખબર છે તાર મમ્મીને કે તું આનો ફ્રેન્ડ થાસ?
હા, ખબર હે એમ તો સુનિલ સુનિલ કરતો હોય તો મેં એને એમ જ પૂછ્યું કે કોને ઘર રાખ્યું. સુનિલે મને હમણાં મળ્યો ને તો એ કહેતો હતો કે એ સોસાયટીમાં મેં ઘર રાખ્યું હતું. મેં પૂછ્યું મમ્મીને તો મમ્મી કહે કે હા, સુનિલ નામનો છોકરો હે કે. તો મેં કીધું કે હા હા તો એ જ લાગે એટલે તો હું આવ્યો. હવે કંઈ ઉપાધિ ન કરતા, જેટલો ટાઈમ રહેવો એટલો ટાઈમ રહ્યો. અમારે તો ખાલી જ પડ્યું. હજી એક મકાન બીજું છે ભાડે દીધેલું ને એક અમારું ઘર, ને તમે અમારા ઘરે આવવાનું છે હો.
ના ના ભાઈ, આવ્યું જ ને. આ જોતા ખરી આવા કર્યા કેવા લાગીએ ભાઈ. હે, પાછી જો વાઈ હગાઈ અમારે તૂટી ગઈ સુનિલની. હમ એ છોકરી ભાઈ ભાગી ગઈ, કોઈ વાત ન કરી હો. ને તું કોઈ વાત ન કરતો ભાઈ. આ તા જો તું દીકરા જીવો છે ને તી તને વાત કરું માં. અમે એવા હેરાન થઈ ગયા, શું કરું લે વાતમાં.
એ તો બરાબર માસી, પણ હવે એમાં કંઈ ન કોઈનું હાલે હે. કંઈ વાંધો નહીં, વહેલો છુટકારો થયો. હું તો એમ કહું, ખોટે ખોટી કોલી કરવી એના કરતાં બધું શાંતિથી પતી ગયું ને બસ. ને સુનિલ નામે નીસુ ગમે હે તો બેયનું થઈ જાય ને. અત્યારે ઈ તો કાકા છે ને તમને ઓલું કરે હે, પછી કંઈ વાંધો નહીં આવે, શાંતિથી બધાય રહેજો. હું તો એક જ વાતમાં સમજુ, જો મને ને જાનુને ગમતું હતું તો અમે કેમ વાત કરીને થઈ ગયું, પણ થોડીક સુનિલની ભૂલ હતી માસી. તમને પહેલાં કહેવાય ને કે મારે અહીં કરવું હે હે સગાઈ, તો જો નિશુએ બિચારી વાં હા પાડી દીધું, સુનિલ અહીં હગાઈ કરી લીધી એટલે હવે બધું થઈ ગયું, વાત ગઈ, બીજું હું. પણ હવેથી આપણે શાંતિ ધ્યાન રખાય, બરાબર ને માસી?
ભાઈ એમાં સુનિલનો વાંક નથી, હું લઈ ગઈ ભાઈ હાલ ભાઈ હાલ, તું કહો જટ હગાઈ કર, મારે વહુ આવી જાય, મારે વહુ આવી જાય. એમાં મારે આ બધું બખેડાણું, નકર આવું ન કાઢત તાર કાકા. અને છે ને માની જતા તા આ મુકાણું ત્યાં સેન ભાઈ બે તોલાનો ગયો. હવે કેદી આવે, એક છોકરી પહેરી ગઈ હોય કે હું એની માં કે કે પહેરી ગઈ, કેમ ખબર પડે ભાઈ? હવે આપણે તો કંઈ ખબર ન હોય ને. હવે હું કરે, હું તો એવી થાકી, એમાં ઉપાધિમાં જ ભાઈ માંદી પડી ગઈ હતી ને.
કંઈ વાંધો નહીં માસી, ઉપાધિ ન કરો ને શાંતિથી તમે આ ઘરમાં રહ્યો હો સુનિલ ભાઈ. પણ એમને એમ ન રહેવાય, થોડાક તો તારે લેવા જ પડે, બરાબર ને મમ્મી? હાવ કે એમને એમ થોડું રહેવાય. મને નોકરી મળે એટલે તારું ભાડું કમ્પ્લીટ એટલું સમજ છે, પણ અત્યારે હું એટલો લાચાર હું કે મને ક્યાંક નોકરી મળી જાય, બરાબર ને? નોકરી જો તને એમ ન થાય કે જો મારા પપ્પાની ફેક્ટરીમાં જ જગ્યા હે, તારે રહેવું હોય તો, હું એમ નથી કહેતો, પણ હું તો જો એમાં જ કામ કરું, તને ખબર હે, ભણી ગયો, હવે મારે એમાં જ કામ કરવું. પહેલાં મને એમ હતું મારે બીજી જોબ જવું ને બહાર જવું, પણ મારે મમ્મી કે એક ને એક તું હે, મારે ક્યાંય નથી મોકલવો. એટલે પછી હવે મેં પપ્પાને કીધું કે હું આમાં કામ કરી, તો તારે આવવું હોય તો હું પપ્પાને પૂછી લઈ, જગ્યા એ હે તો તું એમાં રહી જા. એ તો બરાબર, બધું જોવું પડે ને ભાઈ. હવે પછી તારા પપ્પા હરમમાં અમને નાઈ ન પાડી હગે હે, હું એમ કહું છું, બીજું કંઈ વાત નથી. હરમ કેવાની ભાઈ? હમ નોકરી તો પપ્પા તને દે પગાર, તું કામ કરીને પપ્પા પગાર દે, તારે કે એમને એમ તો નથી કરવી નોકરી. એટલે તને કહું, બરાબર ને માસી? મારી સાચી વાત કે ખોટી વાત?
સાચી જ વાત છે ને છોકરા. તો તારો ભગવાન મામા દીકરા નોકરી મળી જાય ને તો અમાર નિશુની માગું લઈને જવાય ને, એમાં ન કરીને બાપને શું થાય જો છોકરો કામે કે નહીં કે હે બધું પૂછે ને માં દીકરી દેવી હોય પાછા આવી રીતે કાઢ્યા અમને તાર કાકાએ એ બધી ઉપાધિ, ઘર ભાડું ભરીએ બધું પૂછે. માં આ તો બે જણાને ગમે કે આપણે બધું અહીંયા કરવું પડે હે.
હા બધું બરાબર માસી, હવે તમે ધ્યાન રાખજો. અને સુનિલ તું આવજે જો મારા પપ્પા પાસે તારે ત્યાં રહેવું હોય તો હો, બીજે ક્યાંય હળિયું કાઢતો નહીં, બરાબર? હાલો માસી, હવે સુનિલ હું નીકળું હો. હા ને, નકર ભાઈ જમીને જાજો, વઘારેલ ભાત બનાવ્યા, બીજું કંઈ મેં નથી બનાવ્યું. અરે ના ના, તમારે જમવું હોય મારા મમ્મીને કહો વધારે બનાવી નાખે.
એ ના ના ભાઈ, ભાત બનાવ્યો છે છોકરાએ, તું ખાઈને જા ને ભાઈ.
ના ના માસી, હાલો હું નીકળું હો, ભલે.
જો ભાઈ ભાભી તમે તાર રૂમ બન્યો પછી નતા આવ્યા ને? આવો આવો, કેવો રૂમ બનાવ્યો? પછી તમારા ભાઈને કહો કે મને આવો રૂમ બનાવી દેજો. હા હા ભાભી, મસ્તીનો રૂમ બન્યો, કેવો અસલ રૂમ બન્યો જો તો ખરી, કોઈ ના કહે કે ગામડું છે, કેવો અસલ રૂમ બનાવ્યો, સારું બની ગયો તી કા તમારે હા હોય આ પડી હતી.
હા એ નતા ને તો અહીંયા અમે બનાવ્યું હતું. તો અહીંયા છે ને મારી બે નણંદ છે ને એને છે ને ત્યાં કંઈક ટાટિયો ભાંગ્યો હતો, તો અહીં મારા હાહુ ગયા હતા ને બે ત્રણ મહિના, તે તો અહીંયા છે ને આને કહું કે તમારે બનાવો કે નહીં, તો કે ના ના બનાવી લે. તો અહીંયા બનાવ્યો તો નકર મારે હાહુ બનાવવા દઈએ, તમને ખબર છે. અરે માં વાત જવા દેવા, ભાઈ પહેલી વાર આવ્યો ને ક્યાં મારે હવે એને કંઈ ઓલું કરવું. કેવું બહેનો ભાઈ રૂમ?
અસલ બેન હો બેન, રૂમ બહુ સરસ રૂમ બનાવ્યો છે, જો તો ખરી. હે એલી, તને કહું કેવું મસ્ત બનાવ્યું.
હા હા, ક્યાં ગયા તમારા હા? વળી વાતો કરો ને સાંભળીએ કે હે મારી વાતો કરે.
એ ત્યાં મંદિરે, એક મંદિર જઈને આવું કા જઈ આવો, હવે મારે કે ના પડાય. તે મને તો ખબર નથી, હું તો વારતી હતી તાતા તમે દેખાણું કા તો ભાભીજી હું કોણ છે, તાતા તમે આવ્યા, તમે ઓસિંતા આવ્યા ને મને એવું ગમ્યું, એવી રાજી થઈ ભાઈ. હો તું આવ્યો ને હમણાં જો આને ફોન કરું કે આવો તા વાડીએથી ભાઈ ને ભાભીને આવ્યા છે કા.
હા, તી વાને કહું કે હાલો ને હાલો, તો કે હાલ ને જઈ આવીએ કે સરસ રૂમ બન્યો, ડ્રેસિંગ ટેબલ ને. કાજુ ક્યાં ગઈ?
ઈ તો છે ને એ વા ગઈ છે એની બેનપણીને ઘેર. એ કે મમ્મી લેસન કરવા ત્યાં જાઉં કા જાને બિસાડીને ખડી જવા દે બરાબર ઘરમાં ઘરમાં એમાં હા હોય તો ચિંતા રાખે, કાજુ પાણી પતી, કાજુ દવા દે, કાજુ આમ કહે માં સીંતે સીંતે ને તી તમે ભાભી વાત જવા દ્યો.
કંઈ વાંધો નહીં બેન, કલટું માણસ છે, હવે પછી એનો સ્વભાવ છોકરા જેવો થઈ ગયો હોય, પછી આપણે એના જેવો થઈ જવાય. આપણે જો ઘટપણમાં નહીં થઈ જાય એવા હે, પછી બધું આ ઓલું કરી નાખાય, કંઈ ઓલું ન કરાય, એ શાંતિથી છે ને રહેવાય બેન. હે તને તો ખબર છે, એ તો પહેલેથી જ એનો મગજ એવો છે, હવે છે એ તો છે, કંઈ મૂકી આવાય થોડા.
મુખ્ય નહીં ભાઈ, પણ છે ને આખા દીમાં એમ થાય કે ખાલી થઈ જાય આપણો મગજ, ઈવા કવરાવે ઈવા કવરાવે તું જો ને તો ભાઈ ખાવામાં એવી લાઈફ હોય. આ જોજે આવીને મને શું કે ખબર, તને ખબર હે કે ભાઈ ભાભી આવવાના છે એટલે તો તે પાઉંભાજી કરી, એ ન કહે તો મને કહેજો તમે, હું ઈ ઈ ઈ ઈ બોલે એટલે મને છે ને ખીસ ચડી જાય.
હાઈલા રાખે હાઈલા રાખે બેન બધું.
મને તો સરસ લાગ્યો રૂમ. ગઠકના ગામડામાં લો કેવા સરસ મોટા મોટા રૂમ બને, જગ્યા હોય તી. અમારે તો ન્યા હું બાર બાય બારનો રૂમ, દસ બાય બારનો રૂમ. એ રૂમમાં તો બધું કબાટ આવે, ડ્રેસિંગ આવે, નાનું છોકરું હોય તો ઘોડિયું આવે ને પછી એ એમાં ને એમાં બધું હોય. કેવું બાથરૂમ ને આ તો તમારે કેવડા કેવડા બેન રૂમ છે, મસ્ત ઘર છે, પાછું વાતાવરણ એવું સારું, કેવી મજા આવે રહેવાની. હું તો સાચી વાત કરું તમને હો.
એ તો બધી વાત સાચી તમારી ભાભી, પણ આને ક્યાં મૂકવા જવા? એ તો ત્યાં હતા તથા આવ્યા ને તથા ધાંધળિયા ધોઈડા હરમાં રૂમ કા કર્યો રૂમ કા કર્યો. હવે પોતે જ કે કે હારું જોઈ કે કે મારી દીકરી ને મારી સોની મારા જમાઈને આવે તે જો ને રૂમમાં રેવા થાય કે નકર આપણે ક્યાં બેહાડવા ઉઠાડવા, તો કહો ભાન પડે છે ને કરવા તમે ઓલું કરો, દીકરીને જમાઈ આવે તો હું હારા ને વહુને એમ કહું ગંધારા રૂમમાં રાખવી હતી. ના રે ના, મેં તો કરાવી લીધો, ખર્ચો તો આવ્યો લાખ રૂપિયાનો, પણ થઈ ગયો ને હે ભાઈ બધું વહાવી જ લીધું.
ને કંઈ જોઈએ એમાંય થોડું હાલે બેન, હે બધું જોઈએ અત્યારે આપણે રહેતા હોય તો. આપણે એમ નથી કહેતા પછાડી પ્રમાણ હોર તાણીએ, પણ અટાણે કંઈ વસ્તુ વગેરે હાલતું નથી આધુનિક જમાનામાં. હે બધું જોઈએ. કાલ હવાર તું કાચીને પરણાવી તો હું તારે કંઈ માણસ આવે તો બેહાડવા ઉઠાડવા નહીં હું, હે બધું હોય ને, દીકરી મોટી થઈ.
એટલે જ ને ભાઈ, એટલે જ કરી લીધું. બે હોન તમે આપણી તો વાતું નહીં ખૂટે ને થોડો થોડોક થોડોક સા મૂકું હે, થોડોક સા પીયો ને મજા આવશે હે ભાભી.
ના રે ના, ચા નથી પીવી, ઘડીક બેઠા અહીંયા. અને છે ને અહીંથી બારીએથી જો કેવો મસ્ત પવન આવે છે, એ તમારે હાહુ આવે તો બોલાવી લઉં ને, વળી એમ થાય કોઈ ગરી આવ્યા હે.
ના રે ના, એમ કંઈ ના હોય. ત્યાં કે મારે હાવ છે તો કંઈ ત્યાં કંઈ એને કોઈ પૂજવાનું ન હોય. ત્યાં વાતો કરતા બેહો તમે શાંતિથી, આવીએ તો અહીં બોલાવી લેજો ને પગે લાગી લેજો, નકર વળી પાછા જાહો તેમ કે જતા તારી શું કહેવાય ભાભી ને ભાઈ આવ્યો પણ મને પગે ન લઈ ગયા હો.
એ તો વાત હાચી છે બેન, વડીલને તો આપણે નમીએ ને બીજું હું ન્યા.
બેહો તમે, હું છે ને અ, ભાજી તો વઘારાઈ ગઈ ને, હવે તમારા અ, ભાઈ આવે ને તો પાવ લઈ આવવાના છે, તો આપણે બધા ખાઈ લઈએ. થોડીક નકર શા કરું કાં લીંબુ પાણી બનાવું હે?
ના ના ના, કઈ નહીં હાલે, થોડીક વાર બેહો ને તમે, થઈ ગયું હોય તો, નકર પછી થોડીક રસોઈ કરીએ, કઈ વાંધો નહીં હો.
હા તો તમે બેહો, હમણાં આવું હો. હે હમણાં મારે હાવ આવી ગઈ જો, ખુસખુસ કરતી હે ભાઈ ભાભી પાસે. કાં બે મોટું લટકાડીને ઊભી, શું થયું છે મારી દીકરીને? કાંઈ નહીં મમ્મી, પપ્પા કેવું બોલ્યા, તમે નહોતા, તમે રસોડામાં હતા. પપ્પા હું બોલ્યા ખબર? એ કે જોઈએ, એ કે તને થોડી ખબર પડે, એ કે અત્યારે ભાડે રહે ને પપ્પા ના આવે કોણ જવાબદારી રહે, એ કે આટલી બધી. મમ્મી પછી મારા પપ્પાને શું કહેવું, મેં તમને બોલાવ્યા તોય તમે ન આવ્યા. પછી પપ્પાને કામ હતું તો નીકળી ગયા. હવે મને કહે કે આજ તો મારે કામ છે, કાલે કે જે માગું લઈને આવે, એ કે પરમ દિવસે, સોરી. તો મેં કીધું કે આ વાંધો નહીં. તો મમ્મી પપ્પા એમ બોલ્યા, હવે પપ્પા એને ના પાડશે તો ઓલા લોકો મમ્મી મારા હાટું થઈને ભાડે રહેવા ગયા ને હવે પપ્પા ના પાડીએ તો પછી મારે શું કરવું? હવે પછી હું મારી રીતે ડિસિઝન લઈ લે, પછી કહેતા નહીં મમ્મી, હું તમને કહી દઉં, પપ્પાનો સ્વભાવ બહુ બદલી ગયો, બહુ બદલી ગયો. એ તો ખાલી બેન તને વાત કરતા હે, એને કંઈ એવું થોડું હોય કે મારી દીકરી નથી કરું ને, એમ તો વિચાર તો કરવો પડે ને બેન, એ બધું જોવું પડે, આપણે ઘર જોવા જવું પડે, બધું કરવું પડે. માં
વિચાર કરવો નહીં મમ્મી, ઘર જોવું નહીં, ઘર તો ભાડે રહેવા ગયા, એનું ઘર છે તો એના પપ્પા એને કાઢી મૂક્યા છે અને સુનીલ હવે નોકરી ગોતશે, એટલે એ રીતે રહેવાનું છે મારે, મને ખબર જ છે. હવે પપ્પા કે બધું જોવું પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડે ને મમ્મી તમે પપ્પાને સમજાવી દેજો તો જ ઓલા માગું લઈને આવે, તો કે પપ્પા એની હારે જો કંઈ પણ ઉપડા ને તો સાચે કહું મને જરાય નહીં મજા આવે ને મને જરાય નહીં ગમે.
કોઈ નહીં કે બસ તું ઉપાધિ કરમાં, હું બેઠી ને બસ હું એને સુખ કરાવી દઈ. ભાઈ પરમદી કીધું ને તાર પપ્પા, એટલે પરમદીનું કહી દે બસ, બીજી હું વાત થઈ ગઈ પૂરી, નક્કી થઈ જાય બસ. નક્કી એમ નહીં થાય, પપ્પાનો મગજ બહુ જ છે, મને બધી ખબર છે. હવે મારે તમને કેવું હું મમ્મી, હું તો થાકી ગઈ, એટલી થાકી ગઈ મમ્મી, મારે શું કરવું નહીં મને નથી ખબર પડતી. ન તમે જવાબ આપો ન પપ્પા જવાબ આપે, પછી મારે કરવું હું? એ મને દરરોજ પૂછે કેદી આવી, કેદી આવી, કેદી આવી. કઈ વાંધો નહીં દીકરી, અ, પરમદીનું કીધું, પરમદીનું કહી દે બસ. ને ભાડે છે તે બધી વાત કરી દીધી, પછી હું છે હવે તાર પપ્પા કંઈ વાત નહીં કરે, બધું થઈ જાય, જે સમય આવે ને તે બધું સારું થઈ જાય હો, કંઈ ઉપાધિ ન કરે.
ઉપાધિ તો થાય ને મમ્મી, પપ્પા આવું બોલે તો કંઈ ઉપાધિ ન થાય વાતું કરતા મમ્મી તમે હવે તમે પપ્પાને સમજાવી દેજો, એટલે જ હું તમને કહું કે પપ્પાને છે ને તમે સમજાવી દેજો હવે પ્લીઝ.
હું સમજાવી દઈ, તું ઉપાધિ કર હો મારી દીકરી, કોઈ ઉપાધિ કરમાં, હું સમજાવી દઈ. હારું લે હવે હાલ ખાઈ પી લઈએ હો મારી દીકરી.
કોઈ કંઈ પડી જ નથી મારી તો, બસ પોતાનું જોવાનું, પોતાનું જોવાનું, કેટલી નિસુ હેરાન થાય નથી જોતા કોઈ.